कैसे कैसे वादियों में नजारे हैं, हम देखने आए हैं, तुमको भी दिखाएंगे, चलो। ધૂણે જવા માટે બધા ભાઈબંધો આગળ હાલ્યા જાય છે, આપણે પાછળ હાલ્યા જઈએ છે. હજી મિત્રો આપણે 2300 પગથિયા બાકી રહ્યા છે ચડવાના, બરોબર? ને અમારે પરવીનભાઈ થાક્યા અને થોડાક હું થાક્યો, એટલે બે બેસી ગયા. અમારે હાથ તો થાકતું જ નથી, જો ને એ આમ બેઠો ને આપણે અહીંયા જો.
થઈ ગયું. હે?
એટલે આપણે ચડવી છે અને મોસ પણ લેવી છે. નરુભાઈ આગા હોય જાવ તો આમ જો કેવા નજારા છે આ. હું
લાવ એક લાવ એક દ્યો.
મજા તો બહુ આવે હો, પણ થાક પણ એવો લાગે ને આનંદ પણ એવો આવે છે. હજી તો આનંદ બહુ આગળ આનંદ લેવાનો જ છે આપણે, કેમ કે તમે બધા એ વિડીયોમાં જોડેલા રહેજો, કેમ કે આનંદ તો હજી બહુ આવશે, આવશે, આવશે. હવે ફક્ત ને ફક્ત અમારા બગીચા રહ્યા છે, 600 બગીચા ચડવાના હવે. તો આ તમે આમ જો કેમ પણ છે જન્નત. હાલો હાલો, જન્નતની શેર કરો. આવતા રહ્યો, આવતા રહ્યો. હા છે ભાઈ દત્તાત્રેયની જન્નતનો સ્વભાવ.
દાતાર.
હા, દાતાર, દાતાર, દાતારનો સ્વભાવ ભાઈ. અને આવું તમને ક્યાંય કોઈ ક્યાંય જોવા મળે નહીં. અને આ સીન ચોમાસામાં જ હોય, એટલે જરૂર બધાય પધારો, બહુ આનંદ આવે એવું છે. ચાલો તે આપણે આગળ જઈએ છીએ. પવન અને વરસાદ બંને સાથે આવી ગયા છે. બહુ વરસાદ વરસી રહ્યો છે. આગળ તો કાંઈ પતા જ નહીં પડતા. આ તો એવી વાત જ છે. આમ જો તમે, અમારે પરવીનભાઈ કેમ છે ભાઈ? તો વાંધો નહીં હો કલેજા. હા, હા, હા. હે, એવું ને?
મારી તો પૌલા ધબકો. જો જો વાલા, આ નજારો કેવો છે, જોઈ લ્યો લ્યો.
Sagar ભાઈ એમ ને.
ચાલો હવે પહોંચવા આવી ગયા છે, થોડુંક આગળ રહી ગયું છે. આ શું કહેવાય?
આ કાંઈ કહેવાતું નથી.
તઈ આવી ગયો. આ ઓલે બે કે આવી ગયા? આવી આવો તો વાલા.
કેવી સીન કેમ આવે?
એક નંબર હો.
અહીંથી જાય એટલે પૂરું.
સીનમાં કઈ ઘટે નહીં, નહીં જાય તો કઈ ઘટે નહીં.
વિચાર ન કરે.
અહીંયા આવો. હવે અમે પહોંચી ગયા છે ભાવ માથે. હા હા હા, હવે તમે જો નીચે ગાય બતાવીને તો પૈસા પાછા. અન્ય શેર હો વાલા.
અંદર નો ઉતરી લેવાય રાજા.
મંદિર ન ઉતરવા દેતો હોય તો
ઉતાર્યું તું લે છોકરા.
મને શું ખબર. ચાલો આપણે દર્શન બર્શન પણ થઈ ગયા છે.
ઉતાર્યું
હવે આપણે એને કીધું છે પ્રસાદી લેવાની છે, તો પ્રસાદી લઈ લઈએ આપણે.
અમારે આગળ હતા કે નહીં છોકરા ઉતાર્યા
હે.
હવે અમે પરસેદી બરસેદી લઈને નીકળી ગયા છીએ નવનાથના ધૂણે જવા માટે. બધા ભાઈબંધો આગળ હાલ્યા જાય છે, આપણે પાછળ હાલ્યા જઈએ છીએ. હા હા ભાઈ, આવું સૌ. ચાલો તે આગળ મુલાકાત થતી રહેશે. कैसे कैसे वादियों में नजारे हैं, हम देखने आए हैं, तुमको भी दिखाएंगे। चलो ધ્યાન રાખીને આવજો, પથરા છે કેમેરામેન. આ અમારા નરાભાઈ હાલ્યા જાય છે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ, આપણે અત્યારે જઈ રહ્યા છીએ આપણે નવનાથના ધૂણે. ચાલો તે આપણે નવનાથના ધૂણાના તમને બધાને દર્શન કરાવી. ચાલો તે. હેલો. હા.